જો મિત્રો, જમણવારનું કામ ચાલુ છે.
આ ચા બને રહી.
ચા પણ બને છે.
આ ચોખા પણ રંધાય છે. ચોખા તૈયાર થઈ ગયા છે મિત્રો. ચોખા તૈયાર થઈ ગયા છે અને પછી આ જો બધું કામ ચાલુ છે મિત્રો. આ બાજુ ચા પીવે છે બધા, મમ્મી પપ્પા છે અને આ જમણવાર છે એની તૈયારી પણ ચાલુ છે. જોઈ રહ્યા છો તમે, ડુંગળી મરચાં બધું મોરે છે, લસણ પણ ફોલે છે. તો મિત્રો, બધા ફ્રેન્ડ અને મોટા વડીલો અમારા ઘરે પધારી ચૂક્યા છે. તો વડીલો અહીંયા ત્યાં બેઠા પણ છે ખાટલા ઉપર અને હવે થોડાક સમયમાં જમણવાર ચાલુ કરવાનો છે તે માટે, કારણ કે વરસાદની ફૂલ આગાહી છે. તમે જોઈ રહ્યા મિત્રો, ગોટા પણ બને છે અને જો આ બધા લોકો ગોટાની વાટ જોઈને ઊભા છે, ક્યારે બને અને ક્યારે ખાઈ જાય મિત્રો. આ જો કામકાજ ચાલુ છે ગોટા બનવાનું અને તૈયાર પણ થવા આવ્યા છે હવે.
જો જમણવાર ચાલુ થઈ ગયો છે, બને જ છે જમણવાર. આ બધા બેઠા છે, બધા મહેમાનો પણ આવી ગયા છે. જો ગોટા બની રહ્યા છે, ગોટા બનવાનું ચાલુ જ છે. મહેમાન પણ બધા આવી ગયા છે. આ ધૂપ થઈ ધૂપ થઈ રહ્યું છે સાણાનું, દેશી ધૂપ. આપણે ધૂપ થઈ રહે પછી બધાને જમવાનું શરૂ થશે. આઈરીન, આપણે રામાપીરનું ધૂપ થઈ રહ્યું છે. અમે મિત્રો ઘરે ઘરે ખાવાનું કહેવા જાય છીએ. જમણવાર ચાલુ કરવાનો છે. હા, ખાવાનું કહેવા જાય. માતાનું ધૂપ પણ થઈ ગયું છે, ધૂપ થઈ ગયું છે. હવે ઘરે ઘરે ફરીએ છીએ ખાવાનું કહેવા.
ટુકડી બનાવીને ફરવા લાય, એક ટુકડીમાં ના મજા આવે.
સગન ભૈયા ચાલુ થઈ ગયો છે, બધા જમવા બેસી ગયા છે મિત્રો. આ ફોઈ છે મારે, મોટા ફોઈ.
હા,
થઈ ગયો છે મિત્રો મોટીમાં.
આ બધા હારે ત્યાં છે, બહુ સેવા કરે છે. જમણવાર ચાલુ થઈ ગયો છે, બધા જમવાનું શરૂ કરી દીધું છે. ગોપાલભાઈ છે, સેવા કરે છે. આ છે ધરમસિંહભાઈ, બહુ સેવાનું કામ કરે છે.
તો પછી હાલી ના ના ખાવી પડે હવે.
સેવાનું કામ ચાલુ છે ધરમસિંહભાઈ.
અમારે હાડીએ બે કટકા લીધા મીઠાઈના, બે તો ખાઈ ગયા.
રંગુ બોન છે અમારે. આ અમારે મોટા ભાભી, દિવાળી ભાભી, અમારે કાચી, આ અમારે મોટી માં. પાણી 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 લાજો. હા, રેડી.